ડાકોર મંદિરના નવા ટ્રસ્ટની નિમણૂકનું કોકડું ગૂંચવાયું છે. ટેમ્પલ કમિટીના મેનેજર ઉપર સેવક દ્વારા ગંભીર આક્ષેપ કરવામાં આવ્યા. મંદિરના પૂજારી વિનોદ સેવક દ્વારા કોર્ટમાં અરજી કરવામાં આવી. આક્ષેપો કરેલી અરજીને લઈ બોર્ડની કામગીરી અટકી છે. ઠરાવ વગર મેનેજર પદ ભોગવતા હોવાનો આક્ષેપ કરાયો છે. ટેમ્પલ કમિટીની સ્કીમ મુજબ નિમણૂક ન કરાયાનો પણ આક્ષેપ થયો છે.
નિમણૂક કરે છે અને મેનેજરે જે જાહેરનામું બહાર પાડ્યું છે એ તદ્દન ખોટું છે. એના હાથમાં કોઈ સત્તા છે નહીં, એટલે માન્ય ડિસ્ટ્રિક્ટ કોર્ટને એ રદ કરી દેવું જોઈએ. મેનેજરનો ભૂતકાળ અગાઉનો ખરાબ છે, વર્તમાનમાં ખરાબ છે. મારી પાસે એના એવિડન્સ છે. મરી ગયેલા માણસોને જીવતા બદલાયેલા, કેટલા નિર્દોષ ખેડૂતોને જેલમાં કરાવી દીધેલા, એ બધા મારી પાસે એવિડન્સ છે. મેં અરજી આપી છે અને ડિસ્ટ્રિક્ટ કોર્ટને મેં જાણ કરી છે કે આ મેનેજરને તાત્કાલિક છૂટા કરી દેવા. અમારા ટ્રસ્ટીઓની ચશ્મપોશીના કારણે અમારા સેવક બ્રાહ્મણો ટ્રસ્ટી ફરી ગયો, એના કારણે આ લોકો એને છાવરે છે. મેનેજર છે નહીં કોઈ સત્તા.